Jay shree Krishna મિત્રો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય એટલે કે જ્ઞાન વિજ્ઞાન યોગ વિશે. આ અધ્યાયની અંદર મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા એ મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો સંપૂર્ણપણે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય એટલે કે જ્ઞાન વિજ્ઞાન યોગ. મિત્રો, આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ અલગ અલગ બંને બાબતો આપણે સમજાવી છે, એક આધ્યાત્મિક બાબત અને ભૌતિક બાબત. જે મિત્રો આધ્યાત્મિકતા સાથે જોડાયેલા છે, જે લોકો ભગવાનની ભક્તિ કરે છે, તેનું નામ સ્મરણ કરે છે, માળા જપ કરે છે અથવા તો દરેક બાબત જે ભગવાનલક્ષી છે તે બધી આધ્યાત્મિકતાની અંદર આવે છે. અને બીજી આપણે જોઈએ છીએ ભૌતિકતા. ભૌતિકતા એટલે સંસારિક મોહ માયા, કામ વાસના, દરેક સંસારિક પ્રવૃત્તિઓ છે જે ભગવાનની વિરુદ્ધ હોય, ભગવાનને અનુલક્ષી ન હોય, તે દરેક પ્રવૃત્તિ એ સાંસારિક પ્રવૃત્તિની અંદર ગણવામાં આવે છે અને તે ભૌતિક વસ્તુઓ એ ગણવામાં આવે છે. તો એવી રીતે મિત્રો અલગ અલગ ભગવાન દ્વારા એ આ ફાટા પાડવામાં આવે છે, આધ્યાત્મિક બાબત અને ભૌતિક બાબત. અને આની અંદર મિત્રો જે આધ્યાત્મિક બાબતને સર્વોચ્ચ ગણવામાં આવી છે અને જે આધ્યાત્મિક બધી સ્પિરિચ્યુઅલ બાબત છે, જે બધી સ્પિરિચ્યુઅલ ઉર્જાઓ છે તેને એ સર્વોચ્ચ ગણવામાં આવી છે. બીજું મિત્રો જોઈએ કે આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે, જે વ્યક્તિ પોતાનું મન, પોતાની બુદ્ધિ, પોતાની ઇન્દ્રિય જે છે એ કંટ્રોલ કરીને ભગવાનની ભક્તિ કરે છે તે મિત્રો ભગવાન કૃષ્ણને ખૂબ જ પ્રિય છે, અત્યંત પ્રિય છે. તેવી રીતે મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા આ અધ્યાયની અંદર કહેવામાં આવ્યું છે. અને જે લોકો મિત્રો ફક્ત ને ફક્ત પોતાના પોતાની જે ભૌતિક બાબતોની તૃપ્તિ માટે અથવા તો બધી ભૌતિક બાબતો માટે, સારા સર્વોચ્ચ પદ માટે અથવા તો કોઈ પણ એવા સંસારિક બધા કાર્ય છે તેના માટે તે ખાલી ને ખાલી ભગવાનની ભક્તિ કરતા હોઈએ છે અથવા તો દેવી દેવતાની ભક્તિ કરતા હોઈએ છે, તેને મિત્રો વારંવાર મનુષ્ય યોનિમાં અથવા તો કોઈ પણ બીજી યોનિમાં એ વારંવાર જન્મ લેવો પડતો હોય છે. અને જે લોકો આધ્યાત્મિક બાબતતા સાથે જોડાયેલા છે તે લોકોને મિત્રો ભગવાન પ્રાપ્તિ અને મોક્ષ પ્રાપ્તિ અંતે થઈ જતી હોય છે. બીજું આ મિત્રો અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે, જેવી રીતે મિત્રો સર્વ દેવી દેવતાઓ છે, આપણને મિત્રો ખ્યાલ છે કે પૃથ્વીની રચના, આપણા બ્રહ્માંડની રચના એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દ્વારા થકી થઈ છે. એમાં આપણે સર્વોચ્ચ એ ભગવાન કૃષ્ણ એટલે કે ભગવાન વિષ્ણુને આપણે ગણતા હોઈએ છીએ. તો મિત્રો ભગવાન વિષ્ણુ દ્વારા આપણે જોઈએ છીએ કે ભગવાન વિષ્ણુ દ્વારા એ આપણે પૃથ્વીનું સંચાલન થાય છે, આપણા બ્રહ્માંડનું સંચાલન થાય છે, તે સંચાલન પતિ તરીકે ઓળખવામાં આવે છે.
તો એવી રીતે મિત્રો, જેવી રીતે આપણે મિત્રો દેવી દેવતાની પૂજા કરીએ છીએ અથવા તો કોઈ આપણે બધા અમુક ફળ પ્રાપ્તિ માટે અથવા તો કોઈ પણ એવી ભૌતિક સાધનોની પ્રાપ્તિ માટે આપણે દેવી દેવતાની પૂજા કરતા હોઈએ છીએ, પરંતુ મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા કહેવામાં આવ્યું છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, મારી ભક્તિ એ સર્વોચ્ચ ભક્તિ છે. કારણ કે મિત્રો જે દેવી દેવતાની ભક્તિ છે એ ફળની આશા થકી થતી હોય છે. મિત્રો આ સંસારિક જીવનની અંદર પણ ઘણા બધા એવા દાખલા એ આપણને જોવા મળતા હોય છે અને આપણે મિત્રો ભગવદ્ ગીતાની અંદર અથવા તો કોઈ પણ એવા પુસ્તકની અંદર પણ આપણે સાંભળેલું અથવા તો વાંચેલું આપણને હોય. આવી રીતે ભગવાન કૃષ્ણ દ્વારા એ આ બાબત ગણવામાં આવી છે કે આપણી સ્પિરિચ્યુઅલ ઉર્જા છે, જે આપણી આધ્યાત્મિક ઉર્જા છે તેને સર્વોચ્ચ ગણવામાં આવી છે. તે ઉર્જા થકી તે દરેક આપણે કાર્ય એ સિદ્ધ થતા હોય છે અને તે ઉર્જા તે સર્વોચ્ચ છે મોક્ષ પ્રાપ્તિ માટેની અને ભગવત પ્રાપ્તિ માટેની તે જ આધ્યાત્મિક ઉર્જા એ મહત્વ ગણાવી છે. અને મિત્રો જે ભૌતિક ઉર્જા છે તે ભૌતિક ઉર્જાને જે નાશવત ગણાવી છે, કારણ કે તે શાશ્વત નથી. મિત્રો આ જન્મમાં છે ભૌતિકતા આપણે પ્રાપ્ત કરી લીધી, પરંતુ મિત્રો આવતા જન્મમાં ફરી વખત આપણે જે ભૌતિકતા પ્રાપ્ત અથવા તો ભૌતિકતા પ્રાપ્ત પણ ન થાય આપણે એ બધી વસ્તુ જે આપણે મિત્રો ઈચ્છા છે, જે મિત્રો આપણે ઈચ્છીએ છીએ તે વસ્તુ પણ પ્રાપ્ત ન થાય. પરંતુ મિત્રો જે આધ્યાત્મિક બાબત છે, જે આધ્યાત્મિક વસ્તુ છે તે આપણે આગળના આગળના જન્મમાં આપણે જ્યાં સુધી મોક્ષ પ્રાપ્તિ નહીં થાય ત્યાં સુધી આપણે મેળા મળ્યા જ રહેવા કરવાની છે. હવે આપણે વિડીયોનો વિરામ લઈએ. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારા મનગમતા ભગવાનનું નામ તમે જરૂરથી લખજો. Jay shree Krishna, Radhe radhe.